તાપી જિલ્લાની વ્યારા સુગર મિલ ખાતે સહકારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં સહકારી અગ્રણી, સુમુલ ડેરીના પ્રમુખ અને ધારાસભ્યો તેમજ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈ સહકારી ક્ષેત્રે સાથે જોડાયેલા લોકોને સાથે રાખીને વધુમાં વધુ મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટી મોટી સરસાઈથી જીત હાંસલ કરે એવા ઉદ્દેશ્યથી તાપી જિલ્લાની વ્યારા સુગર મિલ ખાતે સહકારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ ઉપસ્થિત આગેવાનોએ લોકોને સંબોધ્યા હતા અને હંમેશા સહકારી ક્ષેત્રને મદદરૂપ થનાર ભાજપ સરકારને જીતાડવાની હાકલ કરી હતી. આવનારી ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે Sumul Dairy સુરત અને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા મતદાનના દિવસે દૂધ પ્રોત્સાહન યોજના જાહેર કરી હતી, જેની જાણકારી સમારંભના અધ્યક્ષ માનસિંહ પટેલ દ્વારા આપવામાં આવી હતી. આ સંમેલનમાં રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ, મંત્રી મુકેશ પટેલ અને ધારાસભ્યો સાથે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સહકારિતાથી સમૃદ્ધતા તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વધી રહ્યા હોય ત્યારે આખા હિન્દુસ્તાનની અંદર આઝાદી પછી પહેલી વખત સહકારિતા મંત્રી તરીકે ગુજરાતના પનોતા પુત્ર મુરબ્બી શ્રી અમિતભાઈ શાહને બનાવવામાં આવ્યા. ત્યાર પછી સમગ્ર હિન્દુસ્તાનની અંદર કૃષિ ક્ષેત્રે હોય કે દૂધ ક્ષેત્રે હોય કે પછી સહકારી ક્ષેત્રે, ખાંડ ઉદ્યોગ ક્ષેત્રે હોય, આજે તમામ ક્ષેત્રે પ્રગતિથી દેશ આગળ વધી રહ્યો છે. અને તેના માધ્યમ દ્વારા અમે આજે વ્યારા સુગર ફેક્ટરી પાસે મોટું એક સંમેલન કર્યું હતું, જેમાં ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બને એના માટેનું એક આયોજન રૂપે અમે આગળ વધી રહ્યા છે.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની પરિકલ્પના સહકારથી સમૃદ્ધિની જે છે, એના અનુસંધાનમાં આદરણીય શ્રી અમિતભાઈની ખાતાકીય આગેવાનીમાં સહકારી પ્રવૃત્તિ આપણે ત્યાં ચાલી રહેલી છે. ખાસ કરીને સુરત અને તાપી જિલ્લામાં દૂધ સહકારી પ્રવૃત્તિ અને ખાણ ઉદ્યોગ સહકારી પ્રવૃત્તિ એ બે મહત્ત્વની પ્રવૃત્તિ રહી છે. Sumul Dairy સુરત એટલે બારસો જેટલા ગામડાઓમાં બારસો મંડળી, અઢી લાખ એના સભાસદો છે. એ મારા તમામ સભાસદો મતદાનમાં અગ્રેસર રહે અને મતદાન કરે એવી એક કલ્પના સાથે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને Sumul Dairy સુરતે મળીને એક દૂધ પ્રોત્સાહન યોજના મતદાનના દિવસ માટે જાહેર કરી છે.
સહકારી ક્ષેત્રના વેપારીઓ સાથે કરવામાં આવેલી બેઠકમાં ભાજપને મોટી સરસાઈથી વિજય બનાવવા હાકલ કરવામાં આવી હતી અને વેપારી બંધુઓએ પણ અચૂક મતદાન કરવાની ખાતરી આપી છે.